અલે કેમ હસો છો? હું ચમનલાલ માસ્તર, ભલ ભલાને સીધા દોર કર દઉં.
તમે તો સીધા રહો.
એ કોણ બોલ્યું? નમસ્તે નમસ્તે. ચાલો હવે હાજરી પૂરવાની છે, પ્રાર્થના બોલવાની છે પહેલા.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ
બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ
તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ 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 શાંતિ.
ચાલો હવે હાજરી પૂરવાની છે, બધા અહીંયા ધ્યાન રાખજો. બકો, કવિ
સાહેબ કભી કદી ગેરહાજર નથી.
વિક્રમ ઠાકોર,
હાજી
અલ્યા ઊભો થા. બે દિવસ ચમ નતો આયો?
સાહેબ, તમારું જવાનું હું આવું.
તારા બાપાની સારા. બેસ બેસ, સોનો મોનો. નટુ ગાંડો,
હાજી સાહેબ.
સોનો,
સોનુ તને મારા પર ભરોસો નહીં કે
વિકાસ.
ભૂલી ગયો સાહેબ.
મુનાઈ તું ભૂલી ગયો, બેસી જા અને ઊભો થા. કાલ ચમ નતો આયો?
સાહેબ મને ખબર હે,
ચમ લે નતો આયો?
કાલે અન બૈરું રિહાઈ નાઈ જીતું.
અલે સાચી વાત.
સાહેબ, તમે તમારા બૈરાનું પંચાયત કરો, મારા બૈરાનું.
બેસ બેસ, સોનું મોનું. જાનુ, મફતલાલ, અલ્યા ત્રણ દિવસથી ચમ નતો આવતો? તે સોરી ગમી? ચમ લ્યા ના ગમી? બે બેસ બેસ, તું ને તારો બાપો બે જુઠ્ઠા હો. ભૂરો,
હાજી સાહેબ.
ભીખો બાટલી,
હાજી સાહેબ.
અલ્યા ઊભો થા. કાલ તું એ ચમ નતો આયો?
કાલે ભેંસનો પાડો ખેલતો ખેલતો કે રાત જય.
બેસી જા, બેસી જા હવે બોનો બનાવ્યા વગર. સોનટા
હાજી સાહેબ.
બેસી જા. છગન મગન,
આપણે લગન
બેસી જા. કારું કબારી, અલ્યા કારું કબારી, અલ્યા કારું કબારી ક્યાં ગયો? અલ્યા ક્યાં ગયો તો?
ચો લેવા ગયા તો સાહેબ, આજે એક સાથી બે કામ કરી આય.
ચમલે કચરો વેણવા.
મારા ફાધર ગામ પણ
સારું બેસ, કાલથી વહેલો આવજે. ચાલો હવે કવિતા બોલવાની છે. કોણ બોલશે? બોલ વિક્રમ ઠાકોર.
બૈરું ગયું પિયર, ફ્રીજમાં પડ્યું નથી કોઈ ડર રે, નથી કોઈ પિયર. બૈરું જાય પિયર જાય, બૈરીની ઘર ખુલી જાય, ભાઈ બધાની યાદ આવે, ટેન્શન બધા ભૂલી જાય.
પિયર જા.
બેસ બેસ બૈરાવાળી. બીજું કોણ બોલશે? બોલ વિકાસ.
બોલ સર. ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, પિયર અને વિસ્કીની મહેફિલ થવાની. બેવફા બેવફા સનમ તારી બહુ મહેરબાની.
બેસ બેસ બે વફા વાળી. બીજું કોણ બોલશે?
બોલું સાહેબ.
બોલ કારું કબારી.
ચીપટા ગાડી ફરવા મોટા કાર, રણા ફરવાના ફરવાના ફરવાના, રણા તો ફરવાના.
બેસ બેસ ફરવા વાળી. ચાલો બીજું કોણ બોલશે?
બોલ સાહેબ.
બોલ પૂરા ભરારી.
એ ગોટલો ભૂલ્યા નહીં, તાવડી શું કામની? તારો બાપુ મોંમાં ફોડે અને તારી માં ટીકડી ફોડે.
બેસ બેસ બોમ્બ ફોડવા વાળી. ચાલો બીજું કોણ બોલશે? બોલ સોનટા.
जाने मेरी जाने बचपन का प्यार मेरा भूल नहीं जाना रे, जैसा मेरा प्यार जान तुझे भी है, बचपन का प्यार मेरा भूल नहीं जाना।
બીજું કોણ બોલશે? બોલ સોનુ.
વાર્તા રે વાર્તા બાબા ચાટા એક છોકરી સામે ઉકટી પાછા સંતાને.
બેસ, સાચી કવિતા. જો આને કહેવાય કવિતા. તમારા જેવા વિસ્કી વાળાઓ. ચાલો હવે કસરત કરવાની છે, બધા ઊભા થાવ. અલ્યા કેમ હસો છો? હું ચમનલાલ માસ્તર ભલ ભલાને સીધા દોર કર દઉં. હવે આડાવડા, હવે એક સાથે વિશ્રામ. અલ્યા કેમ હસો છો? કસરત કરતા નથી આવતી?
સાહેબ, અમને તો લગન વગરને હજાર બંબા જ ખબર પડે.
ચાલો હું ચમનલાલ માસ્તર ભલ ભલાને સીધા દોર કર દઉં. હવે આડાવડા થયા વગર એક સાથે હજામ બમ, એક સાથે હજામ બમ, એક સાથે બેસી જાઓ. અલી બેસી જા, તને અલગથી કહેવાનું. ચાલો હવે થોડા સવાલ પૂછી લો, તેના જવાબ આપજો. પહેલો સવાલ, સૂર્ય ક્યાં ઉગે છે અને ક્યાં આથમે છે? બોલ વિક્રમ ઠાકોર.
ઓહો સાહેબ, તમને આટલું નહીં આવડતું. સુરત કઈ રસ્તાથી ઉગવાનું તારા હાથમાં.
બેસ બેસ હવે. ચાલો, સાચો જવાબ કોણ આલશે? બોલ કાળુ કબાડી.
સાહેબ, સુરત પૂર્વમાં ઉગે ને પશ્ચિમમાં આથમે.
સાચો જવાબ, બેસી જા. અલ્યા ભૂરા,
હા સાહેબ.
અલ્યા આ કોની ચડ્ડી પહેરીને આવ્યો?
સાહેબ, મારા ડહાની.
અલ્યા કેમ તારા ડોહાની?
સાહેબ, મારા ડહા મારી પેલી મારી એટલે.
બેસ બેસ હવે, કાલે તારી પહેરીને આવજે. ચાલો, પછીનો સવાલ, સૌથી મોટો વાર કયો? બોલ વિકાસ. અલ્યા ચો પડી જાય.
સાહેબ, તમને આટલું નથી આવડતું. સૌથી મોટો વાર એ જમણવાર.
અલ્યા તને જ્યાં હોય ત્યાં જમાડવા દેખાય છે, ખાઈ પીને જાડીઓ થયો છે, બેસી જા.
સાહેબ, સાહેબ,
ચાલો પછી. હા બોલ.
સાહેબ, એક વાત કહું?
હા બોલ.
સાહેબ, પેલો ભૂરો ને ધોબીન ગલ્લા જઈ પોતરીનો મસાલો મારતો તો.
અલ્યા ભૂરા, આ હાચું કે?
હા સાહેબ.
હા.
ઓહો સાહેબ, એ તારા બાપાનું છું, મારા બાપા મને પૈસા આવે તો હું મસાલો કહું, જે કહું તારા બાપાનું, મારા હું તા જે કહું એ પૂરા તું પણ
એ બેસ, એ ભૂરા બેસ બેસ. ચાલો પછીનો સવાલ, નર્મદા નદી ક્યાંથી નીકળે છે? બોલ અમર ગોટારા.
આવીના નાકમાંથી.
તારા નાકમાં શેડા, બેસ. ચાલો પછીનો સવાલ, દુનિયાના ત્રણ ખંડના નામ આલો.
સાહેબ.
બોલ વિક્રમ ઠાકોર.
અખંડ અખંડ અને શિખંડ.
અલ્યા એશિયા, યુરોપ ના અમેરિકામાં, બેસી જા શિખંડવાળી. અલ્યા કવિ,
જી સર.
ક્યાં પીરા દેખાય છે?
સાહેબ, સારે આઠ મોં તો મેસેજ નાખી અડધો ચોપી આવી ગયો એટલે.
બેસ, કાલથી વહેલો આવજે. હું ચમનલાલ માસ્તર, ભલ ભલાને સીધા ડોર કરી દઉં.
સાહેબ, હવે બહુ લાગી છે.
અલ્યા આવ્યો તેવો
સાહેબ, ચાના બદલે પાણી વધારે પીવાઈ ગયું એટલે.
સારું જા. અલ્યા એસઆઈ ક્યાં જાય છે?
સાહેબ, ખુલ્લામાં જાઉં.
અલ્યા સેનિટેશનમાં જા.
સાહેબ, ખુલ્લામાં જાઉં છું.
સારું જા. ચાલો પછીનો સવાલ, સૌથી મોટું પાન કયું?
બોલું સાહેબ.
બોલ.
ઓહો હો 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 સાહેબ, તમને આટલું નહીં આવડતું? સૌથી મોટું પાન એ જાપાન.
બેસ બેસ જાપાન વાળી. ચાલો પછીનો સવાલ, કોણ બોલશે? પૂછું? હા હા. સૌથી સૌથી મોટી માં કઈ? બોલ સોનો.
બે સોબામાં વારી. ચાલો હવે ગણિતનો લગતો એક સવાલ પૂછી લઉં, તેનો જવાબ આપજો. વીસ મિનિટમાં દસ ગ્લાસ જ્યુસ તૈયાર કરવો હોય તો શેમાં થશે?
બોલ સાહેબ.
બોલ કવિ.
વોશિંગ મશીનમાં.
અલ્યા વોશિંગ મશીનમાં જ્યુસ તૈયાર થતો છે, કપડાં ધોવાય? બેસી જા. હે ભગવાન, આ છોકરાઓનું શું થશે?
તમારું થશે, અમારું થશે.
એ કોણ બોલ્યું? હું ચમનલાલ માસ્તર, ભલ ભલાઈ સીધા દોર કરી દઉં.
સાહેબ,
અલ્યા આટલી બધી વાર કેમ લાગી?
મને બે.
કયા બે?
સાહેબ, હું
હાથ ધોઈને આવ્યો? બે બે સોની મોની. ચાલો પછીનો સવાલ. એ કઈ સંસ્થા છે જ્યાં બૈરા કામ નથી કરતા?
સાહેબ,
બોલ ભૂરા ભરારી.
સાહેબ, એ ફાયર બ્રિગેડ.
કેમ લ્યા?
સાહેબ, ભાઈડોન કોમ આગ લગાવવાનું, ફાયર બ્રિગેડ નું કોમ આગ બુઝાવવાનું.
બેસ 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 બૈરો વાળી, નકર બધા બૈરો અહીંથી આઈને મારસી હતા ન. ચાલો આમાં ગોટાળા ઊભો થા.
જી સર.
માની લે મેં તને દસ લાડવા આલ્યા.
હું કેમ માની લઉં?
અલ્યા માની લે ને, તારા બાપનું શું જાય છે? તેમાંથી પાંચ લાડવા લઈ લીધા તો કેટલા વધે?
સાહેબ, વીસ.
કેમ લ્યા?
સાહેબ, તમે બોલે તમારા બાપનું જાય.
બેસ બેસ સોની મોની, નકા આલે હો બે બેસ. ચાલો પછીનો સવાલ. બાટલો ને બાટલીમાં શું ફરક છે?
બોલું સાહેબ.
અલ્યા વિક્રમ, ક્યાં પીને આવ્યો તું?
બાટલો ચડાવવાળો બાટલી ચડી જાય.
બેસ બેસ, અત્યારે તમે ચડી જઈએ. બેસ બેસ. ચાલો પછીનો સવાલ. સોનુ ઊભી થા. તને કાલ ચોપડી લાવવા કીધી તું તો કેમ નથી લાવી?
સારું, તને મારા ઉપર ભરોસો નહીં કે?
ભણવાનું કોઈને નથી ગમતું, પરંતુ ભણવું જરૂરી છે. જય હિન્દ, જય ભારત.
Fearless.